ઓશે તારી કોનીનું વાર્તા નહીં તો. ઓ કેમેરા વાળા ભાઈ આવી ગયો તું? સ્વાગત છે તમારું અમારા જંગલ vs બાંડી ચડી વાળો આદમી. તમને હું શીખાડી જ્યાં જંગલમાં જીવતું કેવું રહેવાનું, પાણી કઈ રીતે ભેગું કરવાનું, ખાવા બધું કઈ તું લાવવાનું, એટલે હું જીવતો રહેતે રહો. આને હાથી હાથી ગપ્પા ગોળી હેદાર હું આપું તો ચાલો મારી હાથી હોમ લા એક આમટી ઉપર ઉપર આ વળી ગઈ છે. ચાલો તો જોઈ શકો છો મિત્રો, આજુબાજુ આ કેવડો મોટો જંગલ છે, ઝાડી ઝાંખરા ની મોહન જાંબુ ની મેં ખાવાના ઠેકાણા ની મેં પાણી પીવાના ઠેકાણા, કાં તો આવી ભરાયો. હેરી મોહન પોરિયા કાચો એટલે છું
એ બધું અકળાય હું કઈ હું તો આનો છે, તું કાનો છે? ચારી બીજા ના હોય કેમ કરી?
નહીં ભાઈ, એવું નહીં, હું જરીક આ ખોવાઈ ગયો છે આ જંગલમાં, તે મને જરીક રોડ બતાડો બહાર કે કેમ નીકળી.
ચાલો તેર આપુ બેણા જરીક જાય.
હા ચાલશે. એ ભાઈ તું આ બધું પડીકા હડીકા લઈને કીકીમ છે ને?
તી પરી દુકાન ભાળારી ના ભાડે એવું લાગે, તી નવો છે એવું લાગે.
એ તારે એ તારું એટલે તું કાનો
હું ઉપર એટલે હેનો પરા.
તો તારું નામ શું છે ભાઈ?
ઓ હું હું શેર દિલ
ઓ તેર શેર દિલ જેવો લાગી રહ્યો. ચાલો તો તું આના જંગલમાં કરવા હું આવ્યો, પણ મન તો આમાં કાર કશું
એટલે વાત એમ છે ભાઈ, આ બધું માલ સામાન લઈને નીકળ્યા છે, કેમ કે અહીં આયુર્વેદિક દવા મળે એમ કે હા લાંબ કરવાની
હાની એ તેર મન હતું આજે મારે તો કરવાનું છે. ચાલશે જરીક બરો
કામ બનાવીને ગપા ગોળી રોજ રમવાનું.
તેર હા ગપા ગોળી તાર ભાઈ એ તો એવું તને ખબર મારે ગપા ગોળી કેટલી રમવાની?
હો ફાયદો વિડિયામાં
એ તેર તમ એ તારે તેર તમ આ જંગલના તેવાય જ આદમી લાગે છે રાજભાઈ. મન જરીક બહાર કાઢી આવજો. હું જરીક આ બાંડી સడ్ડી પહેરી નીકળી પડ્યો રાજભાઈ, હું કરું?
પણ ભારે બટ લાગી રહી ધોળી ધક
એ ચાલ ચાલ ચાલ.
હાલતો જાય.
હા હો તેર હું પણ પેલી પેલી દવા આવી તેર કે નાંબુ કરવાનું
દવા તો આપું જાય બે જણા ફેર.
હો તે ચાલ પુરાનું. એ ભાઈ પડીકા તું બધા ખાઈ ગયો રાજ, મને ભૂખ લાગી રાજ.
હે હા ઉભો રે તને આની ગળી હું કે ખોકડી ઉકડી કે નહીં. હું હું હવે તાલી ફાડું રે હમણાં.
અરે તેરા બનાવ નાખી સાજે. ઓ પેલું રહ્યું કઈક બની ગયું છે લાગે.
માર પેલું માર માર
બહારને હવે જાય ઘર જાય પડી ગયું છે આજ કામટી ન થવું.
એ માર માર.
આ
ઓ અસલી આલી શીખેલો છે એવું લાગે.
પડી ગયું છે ત્યારે બહારને પર જા આક્રમણ
ચાલ ચાલ ચાલ. હેરી બોને હોતી હતી બનાવી રન.
કટે વતે કઈનો આવી જા.
હે કાઢ કાઢ.
ફાટે.
પેલો આવી જાવ,
ચાલ હાલ.
ઓહો ગાંડા, તું તો ભારી આદમી છે ગાંડા. પેલા તો ડુંગળીમાં ઘાલી દીધી તે.
મને ખબર છે આદમી છે, મન ભૂખ લાગેલી.
અરે ચાલ, તને હું આપણે કઈ ખવાડું, ચાલ આપણે ઝાડુ માંથી જોઈને ખવાડું તને.
ચાલ દે હું અરે તેરી મોહન. હે શરદિલ, કમ here.
ઓહો, ઇંગ્લિશ હું થાય બોલ.
આ પાયડું હું ખાવા કામ લાગે છે બરા.
એ ભાઈ, આ પાયડું નથી ખાય. આ પાયડું કેવું છે તને ખબર? તાર દોસ્તર કેનો કાળો છે ને, એના દેજે, કાળાને ગોરો કર દે.
ગોરા કરતા સાચી વાત.
હો હો, અલે આશીર્વાદ પહેલા લબડી આમાંથી જ બને.
આમ તો કે લાગેલી. હા, પેલો કપડે ઉપર હું વસ્તુ ગોરું કરતો
હો, કર દે, મારાથી જરૂર છે લાગે છે.
મારા આમાં તો આ ગોરું થાય કાળું કાળું. આ દૂતુરા શેરતીડા કાં ગોરું થાય રે?
મને એવું લાગેલું આ બધા હરકા પાયડા રે.
તું સાર તું બધો હી રાખે.
લેકિન એક સેકન્ડ. એ બાંડી સેટી અહીં જવાનું.
Oh, coming, I'm coming, Sherdil.
હા, તમારા ચાલ ચાલ.
આશા કે બોલો મુઝે. Hey, Sherdil, stop, stop here. Come, come with me. તો એમ કહું તન તું યે યે રીક પછી હાથ દારી વાળા વાંઢા આદમી છે તમે.
માર બૈરું હતું રે, પણ તેની એની બહોન ના ખાધું. હું એનો જૂનો લવર લઈને નાહી ગયો, કાળિયાન નાહી ગઈ રે પેલા.
કાળિયાનું બાપુ લાંબુ હે તન તું ભાઈ લો મને તું લાંબુ કરવાની દવા લો નહીં બોહન સાપુના કાળે સરકાવી ગયો હમણાં.
હું હતો હું હતો તેની હારું હાર આપુ બેણ લાંબુ ઝૂડ કરીને જાય એની બહોન હોતે.
અરે આબો હાથ ફૂટ ન કરીને જઈ દવા બતાડની બોહન.
ચાલ ચાલ, હું દવા તો આની ઘડી બતાડ દઉં. પરેશાન નિશ્ચય હોય.
આ પોતેડાનો અવાજ આવે આવી ગયું છે લાગે રે. પોરિયા કીકડા હીકડા છે કે નદીમાં?
એકડા તના સવાડું ઉપર તો નદીમાં ભારી જાણ આદમી છે. હું કે આનો લોકલ રે.
ફેર હું તો દાદા બાદશાહ અકબર એમ એમ ખાધું એમ એક ઉપર.
બિલ
એ શરદિલ, સ્ટોપ. પાણી શરદિલ, પાણી. ઓય ઉપર શરદિલ. વાતી બાળેલી પોરિયા કઈક ભૂત છે દયા, કઈક તો ભૂત છે.
હા, હું જ આવેલો હતી પેલા તાર કે ને. હા, હું જાતેલું તેર દિન કન બી આવી ને કઈ સાત દિન આવી ને તે ભમાઈ ટેકન જાય પડ્યો.
હા હે તારી
આપણે શેકિંગ થઈ ગયા.
હા રેડી તારે આપો. હા પેલી નદી તે કરી ને માછલા કીકડા કઈક તે ભણાવે પોરિયા. અરે પેલા ઘાલી યાર શું કરીએ પણ ભડકો નહીં ભડકો છે.
દરિયે આપો દરિયે
હા ઇધર શરદિલ, કમ વિથ મી શરદિલ.
એ બોને જાતા રે બોલે.
શરદિલ આ બતાડ કુનો શિકાર કરવાનો પહોંચે આબો ખોકડી બોકડી બિલાડી ગીરી નહીં પાન
બે માર તઈ માર તઈ
આજ પણ કી છે
દરિયો.
મારો આ કાશ્મીરમાં કામ નહીં. શેરદિલ इधर से शिकार करते हैं हम, आवो मेरे पीछे।
Sherdil, what is it?
ઓહો, ડોકળો બનાવ્યો તેવું લાગે. ઉભો રે, ઉભો રે, પાયડું લેવાનું. હા, લાવ લાવ લાવ.
અરે બહન શેરદિલ,
ચાલ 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 ચાલ,
આપણું કામ બની ગયું છે.
તે બેહી ગયા. લાકડા કઈ વેડી લા, પાંચ જાતી પડે. જા લાકડા વેડી લા. હું કઈ આગ બાળવાનું કઈ કરું?
શેરદિલ,
તન કે હું આની ઘડે તો તોડ લીધો. એ લાકડા નીમળા, લાકડા વીણ લીધા.
શેરદિલ, દાખલા શેરદિલ, દાખલા.
એ ભાંડી ચડી લાઈટર લાવ.
લાઈટર નહીં મારે ઘણા રહી હતી.
बैगन।
અરે પણ ભાઈ, એ લાઈટર મારી મારે કન દિવાળી તો દિવાળી માનતો તે દિવાળી આવતો કે લે. તારી ભૂલ છે લાગે એટલે પેલી તારી લેવલ કાળિયા કર નાખી હતી આવવા લાંબા વાળા તો
अभी मैं गाली नहीं दे सकता।
તને ભૂખ લાગે તું જાણે, તારું કામ જાણે.
કદાચ પેલો શેરતી એની બિયર નો એટલો પડી ગયો છે કે નીકળી ના નાવા જંગલ માં. શેરતી, શેરતી તન્ને, ઓ શેરતી, આ નાઈ તો મારો શેરતી નો કાં છે યાર ન કરે. શેરતી, હે રી બહન શેરતી, એ તો તારી બિયર પેલા કાળિયા ઘરના આઈ છે ભાઈ જા.
તારા તા હું આ આ ખોરાક લાવ્યો રે તાર હારું.
ચાલે કલી કલી ઘણા આગળ જવાનું આપણ. હો કઈ કઈ આ ઈંડા નીંડા હું દી હું પટકાય
એ કા હઈ કાઢતે લો રે પડડા.
હું તું લાગે શેરતી લાતે હજી તો શેરતી મારી વટની લોકેશન. હા સાહેબ, નાસી પડી જરી એ પાણી બતાવી દેતા છે શેરતી મંડો.
ચાલ ચાલ.
એ નોરા નોરા ફતે, નોરા ફતે.
એ ગેમ મને આવડે.
આય ગરમી પણ આ સાત વાગી ગઈ. શેરતી થી મને આવો જાંબો કરવાની દવા ની આલી રહ્યા ને તું ભારી વટનો હોત તન ભણાવ નાખો એમ થઈ જાય મન તો
એ ન તેમ કરે, એ ન તેમ કરે, બેણા ગપ્પા ગોળી રમી જાઉં ફેર.
રમ નાખી ગપ્પા. અરે પેલું પાણી રાખ ભાઈ, પાણી. શેરતી કમ here.
ભાડે બાંડી ચડી ગયું.
હું દાનોડે કી પહાડમાં હું આવી ગયો પહાડમાં.
બાંડી ચડી ઊભી રહી જા.
કેદી પેલા હા ચડવાના તે ઉભો રહે.
હા હા, ચડવાળી બેને ભાઈ કડક કડક ઘેર નાહી જાય, ભૂલ્યા પડી છે તો પરો મેજી આવી ગયા હતી ફરવા હારું આવ્યો આખો.
બસ બસ.
કેરદીર નું નામ ખરાબ કરવાનું છે એવું લાગે તું કઈ બી થઈ જાય.
હું આ વિડીયો ગમ્યો તો લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
બધું કરતા જાજો. જો મિત્રો વિડીયો લાઈક ગમ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો અને આગળ આવો વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો અને ઘંટોનો દબાવી જાઓ. વાહ.